સુરેન્દ્રનગરમાં ગેરકાયદે હથિયારો ખરીદવાના કૌભાંડનો ખુલાસો થતાં ખળભળાટ મચી ગયો છે. જિલ્લા પોલીસે 21 શખ્સોની અટકાયત કરી છે. ઝડપાયેલા શખ્સો પૈકી 17 ઇસમોએ ગેરકાયદે પરવાના મેળવીને અન્ય રાજ્યોમાંથી જુદી જુદી કંપનીની બંદૂકો ખરીદી હતી. પોલીસે 25 લાખ રૂપિયાની કિંમતની જુદી જુદી 25 બંદૂકો જપ્ત કરી છે. આ ઉપરાંત અન્ય ચાર ઇસમોએ હથિયાર ખરીદવાના ગેરકાયદે પરવાના મેળવ્યા હોવાનું સામે આવ્યું છે. સામે આવેલી વિગત પ્રમાણે અસામાજિક શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરવાના રાજ્યના પોલીસ વડાના આદેશ પછી સુરેન્દ્રનગર પોલીસ પણ કામગીરી કરી રહી હતી, જે દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે જિલ્લામાં જુદા જુદા ગુનાઓમાં સંડોવાયેલા કેટલાક શખ્સોએ ગેરકાયદે હથિયારો મેળવેલા છે. ગુજરાતમાં તેમને હથિયારો રાખવાનો પરવાનો મળી શકે તેમ ન હોય, તેમણે અન્ય રાજ્યોમાંથી ગેરકાયદે પરવાના મેળવીને હથિયારો ખરીદ્યા છે. આ બાતમી પછી પોલીસે તપાસ કરીને એવા 21 શખ્સોને ઝડપી લીધા અને તેમની પાસેથી હથિયારો પણ જપ્ત કર્યા. ઝડપાયેલા શખ્સોએ નાગાલેન્ડ, મણિપુર અને હરિયાણાના એજન્ટો પાસેથી હથિયારો માટેના ગેરકાયદે પરવાના મેળવીને હથિયારો ખરીદ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી બનાવટી પરવાના અને હથિયારો જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમુક ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો, જેમને સુરેન્દ્રનગર જિલ્લાથી ગેર કાયદેસર રીતે હથિયાર પરવાનો મળી શકે એમ ન હોય, તેઓએ એજન્ટો મારફતેથી નાગાલેન્ડ અને મણિપુર રાજ્યમાં પોતાના રહેણાંકના પુરાવા ઊભા કરી અને લાયસન્સ પરવાના મેળવેલ હતા અને સુરત અને હરિયાણાથી હથિયારો ખરીદેલા હતા. બાતમીના આધારે અત્યાર સુધી કુલ 21 ઇસમોને રાઉન્ડ અપ કરવામાં આવે છે, જે પૈકી 17 ઇસમોએ 25 જેટલા હથિયારો ધારણ કરેલા હતા અને બાકીના 7 ઇસમોએ ફક્ત પરવાના મેળવેલા હતા. અને આ જે હથિયાર ખરીદેલા હતા એ ઈસમો જેઓના મૂળ રહે છે થાનગઢ, ચોટીલા, મૂડી, સાયલા, લીંબડી અને સુરેન્દ્રનગર શહેરના મૂળ રહેવાસી છે. આ હથિયાર ખરીદેલ કુલ 17 ઈસમો પૈકી 14 ઈસમો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં ખૂન, 307, ખંડણી, ખનીજ માફિયા વગેરે જેવા ગુનાઓ નોંધાયેલા છે અને બાકીના 3 ઈસમોની તપાસ હજુ ચાલુ છે. કુલ આ જે 17 ઈસમો છે એમાંથી 8 ઈસમોએ કુલ બબે હથિયાર ધારણ કરી કુલ 16 હથિયાર હતા અને બાકીના 9 ઈસમોએ એક એક હથિયાર ધારણ કરી એમ કુલ 25 હથિયાર ધારણ કરેલ હતા, જેની કુલ કિંમત 25 લાખ થવા પામે છે, જેમાં 5 પિસ્ટલ, 12 રિવોલ્વર, 8 12 બોર રાઇફલ સામેલ છે. આ બાબતે વધુ તપાસ થવા એક ટીમ SOG PI Shri રાયમાના નેતૃત્વ હેઠળ નાગાલેન્ડ અને મણિપુરમાં આ બાબતે કેવી રીતે હથિયારો પરવાના અને હથિયાર મેળવેલા હતા જેઓની વધુ તપાસમાં લાગેલ છે.